નમસ્કાર મિત્રો, આજે આપણે આવી ગયા છીએ પવિત્ર મહા એક્ઝિબિશન અને પાછળ છે શગુન અને આ છે આપણો ડોમ. પવિત્ર મહા એક્ઝિબિશન. આજે બહુ એટલે બહુ વરસાદ પડી રહ્યો છે, વાતાવરણ બહુ ભયંકર ખરાબ થઈ રહ્યું છે અને ત્યારબાદ આપણે હરેક સ્ટોલની મુલાકાત લઈશું. આ સ્ટોલ છે રિયલ જ્વેલરી. રિયલ છે તો
ના, સ્ટેનલેસ સ્ટીલ પર આ બધી પ્રોડક્ટ છે.
હા, અને સારો એવો સ્ટોલ છે. કેવું રહ્યું બેન?
સારું હતું, બહુ ઓવરઓલ સારું હતું.
સરસ લ્યો. અને ત્યારબાદ આપણે સ્ટોલ છે કપડાનો, પેન્ટ શર્ટ, કપડાની શર્ટ વેચતા છે અને પેન્ટ શર્ટ જેન્ટ્સના. અને ત્યારબાદ છે વ્હાઈટનો સ્ટોલ, બહુ મોટો સ્ટોલ છે. અને દાદા બોલાવતા છે. દાદા કેમ છે?
બસ બધા મજા છે, તમારે કેમ છે?
બસ બધા બધા.
તો વાંધો નહીં, તો સારું.
ભજીયા બનાવવા જ વાહે પાછળ ભજીયા બનાવવા જ.
હા, બનાવો ખાઈ ધબધબાટી બોલાવી.
હાલો બોલાવીએ, હાલો કંઈક કરીએ.
ભજીયા તો ખાવા જ હોય ને ટાટવાળા.
બસ આ કંઈક રૂમાલ ટીંગાય છે ને રૂમાલનો સ્ટોલ છે. કેવું રૂપે
સારું.
આજે તો વરસાદ છે ને,
વરસાદ તો છે જ ને.
તેલનો ડબ્બો લેવા
તેલનો ડબ્બો ભજીયા તૈયાર મળે જ છે ને આપણને.
મળે જ છે. હાલો સરસ, હાલો. મેં મહેનત નથી કરવાની ને, બોલાવી જાઓ ઘરેથી ફોન કરીને, ચાલો અહીંયા આવી જાઓ, ભજીયા બને.
ના રે ના, બધી સુવિધા છે.
ઘરે બનાવવાનું ન કહેતા, કહી જાઓ ને. બોલો ભાઈ કેમ છે?
બોલા ભાઈ,
નહીં હાલે, નહીં મેળાવે. હાલો બસ ગ્રેસી હર્બલ. સારું ભાઈ, તો વાંધો નહીં. બોલો બે શબ્દ કંઈક બોલો, બે શબ્દો. નથી બોલવું કે? હાલો ભાઈ નથી બોલવું. અને અહીંયા કંઈક સારો એવો સ્ટોલ છે. આ ભાઈ ક્યાં ગયા? બિસ્કીટ વાળા કંઈક હતા ને બિસ્કીટ.
કયા મેડમ હતી ઓલી સાઈડ સાઈડ વાળી મેડમ હતી.
હે એવું છે? કેમ છે? સારું?
હારામાં
શું પ્રોડક્ટ છે? નેચરલ.
હર્બલ પ્રોડક્ટ છે આપણી. આ ટૂથપેસ્ટ સાથે બામ્બુ બ્રશ બિલકુલ ફ્રી છે.
ઊભા થઈને બોલો.
વિઝિટ કરો. પ્યોર હર્બલ પ્રોડક્ટ આવશે, ટૂથપેસ્ટ સાથે બામ્બુ બ્રશ બિલકુલ ફ્રી છે. વિઝિટ કરો સ્ટોલ સુદામા કા રાજા.
સરસ, ગુડ, વેરી ગુડ. ત્યારબાદ અમારે સાડી વાળા ભાઈ છે. કहाँ से आते हो?
કલકત્તા.
कलकत्ता से. कोलकाता से क्या बेच रहे हो? कोलकाता की साड़ी कैसा रहा?
સાડી है सब कल हैंडवर्क।
हैंडवर्क वाली સુદામા કા રાજામાં હેન્ડવર્ક વાળી સાડી. અને આ બેન કંઈક લેવા છે, હવે આમાં કઈ ખબર ના પડતી. બોલો દીદી, બધું હેન્ડવર્ક છે? બધું હાથે બનાવો? કોણ બનાવે? તમે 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 બોલો. આ બેન બનાવે છે. શું કહેશો?
અમે તો તે કહીએ કે અમે આ બધું લાવ્યા છીએ, હેન્ડવર્ક જ્વેલરી બહુ મસ્ત મસ્ત છે.
તો જોતી હોય તો સુદામા કા રાજામાં આવી જાઓ.
આવી.
સરસ, ગુડ. અહીં પણ હાથે જ બનાવટની વસ્તુ લાગે. બોલો દીદી, કેમ છે? કેવું કર્યું બેન? કેવું વેચાય છે? સારું છે. પાણી પાણી નડતું નથી ને? નડે જ કહેજો બેન, ટેબલ મુકાઈ દેવું. હા, નીચે. અને આ દીદી કંઈક જો, હા હા હા, આને સ્ટોલ કહેવાય. જો શણગાર્યું જો, સરસ. અહીંયા જ શોરૂમ કરી નાખ્યો. બરાબર છે?
બરાબર.
ચાલતું છે?
હા.
હા. અને અહીં ઘર કસ્ટમર છે. બોલો માસી, કેમ છે? વરસાદ છે ને? બોલો ભાઈ, કેમ છે?
મજામાં છે.
કहाँ से आ रहे हो?
રાજસ્થાન છે.
રાજસ્થાન. રાજસ્થાનની બધી વસ્તુ છે. કઈ પલ્લું નથી ને ભાઈ રાતે?
સો રૂપિયા.
કુછ ભી, કોઈ ભી લો, કુછ ભી ભાઈ. સરસ લ્યો, સો રૂપિયા, સો રૂપિયા, સો રૂપિયા, કોઈ ભી લો, સો રૂપિયા. સરસ, વેરી ગુડ. વરસાદ નથી થયો ભાઈ, આજ થાય નહીં. બોલો દીદી, કેમ છે માસી? હારો? બોલો બે શબ્દ. વરસાદ હેરાન કરી ગયો ને? આશા અમર છે. આજ આશા હતી પણ પાણી પડી ગયું, એવું છે, પાણી પડી ગયું. બોલો દીદી, હેન્ડવર્ક છે કે લાવીને વેચો છો? લાવીને વેચો છો. સરસ લ્યો. બોલો દીદી, કેમ છે? તમે વરસાદ લાવ્યા બેન, તમે જ લાવ્યા.
હા, હું વરસાદ લઈને આવી.
આ બેન જ લાવ્યા ને વરસાદ? જો આ બધા આ પડતા છે.
હું જ લઈને આવી.
અને આ જો આ ભાઈ જો. બોલો ભાઈ, કેમ છે?
જલસા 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 જલસા.
હે,
ફોન કેમેરા મળે છે.
નહીં લેવાનું? કાંઈ વાંધો નહીં, હાલો નહીં લે. હા ભાઈ.
હા ભાઈ, લઈ લે. ચોપટ મોબાઈલ.
અને અહીંયા જો કેટલું મસ્ત ગોઠવ્યું છે. બોલો દીદી, કેમ છે?
સારું હો.
તો વાંધો નહીં. અને અહીંયા જો કંઈક મસ્ત ગોઠવ્યું છે બધું. હેન્ડમેડ છે કે બનાવો છો કે લાવો છો?
ના ના, લાવી નથી.
લાવીને વેચો છો. સરસ લ્યો. ને ક્યાં ગયા માસી? લિક્વિડ વાળા માસી. અને આ બેની કંઈક જો હાથે બનાવટ છે. હાથે બનાવો છો કે લાવીને વેચો છો?
બનાવીએ છીએ જાતે.
હા, તો બરાબર છે. બોલો દીદી, બે શબ્દ બોલો.
આ બધું અમારું છે ને રિયલ વર્ક છે.
હા,
ફૂલ એન્ટી ટર્નિશ આવશે, ડેઈલી વેર છે. બધી જ વસ્તુ ઉપર ચેન લગાવ્યા છે ને આ બધું હેન્ડમેડ છે, હેન્ડક્રાફ્ટ.
સરસ છે. અને આ બધું હેન્ડમેડ છે. જોઈ તો સુદામા કા રાજા. આ તો વરસાદ છે એટલે આજ તો નક્કી નહીં.
મારો એડ્રેસ છે બ્લુ બેલમાં, મહારાજા ફાર્મ પાસે.
હા, લાવો કાર્ડ આપી દો મને. સરસ. તો આ જોઈ તો કહેજો. અને હોમ ડિલિવરી પણ ઘરેથી પણ મળી જશે ને?
હા, ઘરેથી મળી જશે.
ઓકે.
ઇન્સ્ટા પર અમારું આઈડી છે ડેનિટેડ.
હા, એ આમાં હું નાખી દઈશ, એડ કરી દઈશ. ઓકે. બોલો બેન.
લાઈવ છે.
જય લાય, જય માતાજી.
જય.
કેમ છે? સારું?
બસ મજામાં. જો ઓક્સોડાઇઝ
હા,
નું કલેક્શન છે, ફટાફટ લેવા આવી જાજો.
તું તો કુર્તી વેચતી હતી.
ક્યાં વેચવા માંડી?
સરસ, લ્યો, જેવો દેશ એવો વેશ. કમાલ હસન. ત્યારબાદ અરે આવી જાઓ, આવતો છે, દોડો.
હા, હું યાર મારે યાર પગ ભાંગી ગયો યાર. હજુ હું પેલા એક્ટિવા પર આવતો હતો ને, તો એક્ટિવા પર આવતા આવતા રસ્તામાં મને મને પેલો આગળ એને ગધેડો મળી ગયો.
પહેલાના જમાનામાં રાજા મહારાજાઓ ઘોડા રાખતા. મારી વાત સાંભળો, પેલા ઘોડા રાખતા, પછી યુદ્ધના મેદાનમાં જાય અને ઘોડો કંઈક પણ શોટ આવે એટલે ઘોડાને હાચવે નહીં, એને ડુંગરા ઉપરથી દોડવી દે.
મારા ઘોડા કેવી રીતે રાખું? હા
સમજાઈ ગયું?
હા, તો પછી હું શું કરું? મારા ગધેડા, મને ગધેડો મારી ગયો.
નહીં, હવે તમને દોડવી દેવાનું છે સારું એક પહાડ જોઈને.
એવું છે? હા,
હા, બાદ લિક્વિડ વાળા ભાઈ છે.
તો વીડિયો ઉતારો મને.
હા, પછી બોલો દીદી, કઈ કરતા છે? જાત મહેનત જિંદાબાદ. નખનું કરતા છે? હાથે ઘરેથી કાર્ડ આપી દો એટલે આમાં ચડાવી દો હોય તો. ઓર્ડર પડતા છે. હા, પછી કાર્ડ કાર્ડ
ખાંડ છે ને બહુ
એવું છે. કાંઈ નહીં, હારું હાલો, જેવા જેના નસીબ. બોલો ભાઈ, કેમ છે?
બસ શાંતિ એવું ભાઈ, બસ મજામાં.
શું હાલે? સ્પ્રે
હા,
ચાલતું છે?
હાલે હાલે.
હા, તો વાંધો નહીં, આપી દઈશ. અને ત્યારબાદ બોલો ભાઈ, કેસા હે? બઢિયા હે? તો ઠીક હે. બોલો ભાઈ, તમારે કઈ સ્કીમ આપવાની હે?
કાંઈ સ્કીમ નથી આપતી.
તો
આમ જો સ્કીમ અહીંયા છે,
અહીંયા છે. બોલો, આમાં ઊંધું ઊંધું આવે, ના ચાલે, ના ચાલે.
ઊંધું આમાં ઊંધું બતાવે, નહીં મેળ આવે.
બોલો ભાઈ, ભજીયા બનાવવાના જ પાછળ? હાલો. ને ગુરુ કૃપા માળા અને બેરખા અને ઘડિયાળ. બોલ બેટા, હાલ આવી જા. બોલ, શું કહેતી હતી? ઝડપથી બોલ. હાય કર, આગળ બહુ બોલતી હતી.
અરે ના, પપ્પા નથી દેખાડતા એમ જ વિડીયો બનાવે.
ત્યારબાદ ત્યારબાદ બોલો ભાઈ, સર कैसे?
अच्छे है, कैसे हो?
બસ बढ़िया।
बारिश आ गया है, अभी धंधा बंद है, बैठे हैं अभी।
ધંધા નહીં है, बारिश बारिश हाँ, બારિશ बढ़ રહી.
थोड़ा एक दो वीडियो बनाओ, अच्छा लगेगा।
ત્યારબાદ આપણા શહેર ગ્રુપ, શહેર સાબુ ગ્રુપના મેમ્બરો અહીં ઉપસ્થિત છે, ત્યારે બે શબ્દો કહેવાની ઈચ્છા થાય છે, પણ નહીં, સીધા જ આપણે જઈએ એના સ્ટોલે.
ત્યારબાદ બોલો ભાઈ, કેમ છે?
બસ મજામાં ભાઈ.
ચાંદલા બેસતો છે?
ચાંદલા વેચાય ને, બહુ વેચાય, કેમ છે ભાઈ?
તો વાંધો નહીં. દસ રૂપિયા વીસ રૂપિયા બેસતો છે.
વીસ રૂપિયા, ત્રીસ રૂપિયા, પચાસ રૂપિયા.
અને ગીતાબેન, અને ત્યારબાદ
બ્લોગ ઉતારો.
યસ, બોલો બેન, કેમ છે?
મજા મજા.
શું બેચતા છે બોલો?
ભેંસ વેચીએ.
સરસ. કાર્ડ હોય તો આપી જાઓ, આગળ કાર્ડ નાખી દઈશ. ઓર્ડર પડે તો તમારા નસીબ, ન પડે તો મારા નસીબ. અને હે
તમારા ચેનલ નું નામ કેતા?
લાવો આગળ સર્ચ કરી દો. લાવો એક મિનિટ ભાઈ, ચાલુ રાખ. ચાલુમાં આપણે સબસ્ક્રાઈબ કરવાના છે આ બેનને.
ચાર દિવસ
લાવો ને એક મિનિટમાં શું વાર લાગે?
કેતાય નથી.
નથી, ચાલો કરી રાખો પછી આવો.
પાછા આવતો.
બોલો. અને મસ્ત કુર્તી છે. અને તમને નથી લેવા એમ?
લઈ લો.
લેવાના જ હોય ને.
અને ત્યારબાદ બોલો બેન, કેમ છે?
હા, હવે કઈ બોલજો.
હાલતું છે?
મસ્ત.
તો વાંધો નહીં, કાર્ડ આપી દેજો, આગળ રીલ્સ બનાવી દો અને ઇન્સ્ટામાં ચડાવી દઈશ, સારા વ્યૂ આવશે. અને તમારા ઘરનું એડ્રેસ ને જે કાંઈ હોય નાખી દેજો, તો તમારા ઘરેથી ખરીદી ચાલુ થશે. કલેક્શન સારું છે. આના માટે આપણે નેક્સ્ટ થોડી વાર પછી એક સ્પેશિયલ એક રીલ્સ બનાવશું. અને બાદ બોરિયા બકલ બેસતા છે. બોલો બેન, કેમ છે?
સારું છે.
શું બેસતા છે?
કોરિયનમાં હેર એસેસરી,
સરસ. ક્યાં મળે જોતી હોય તો?
યોગી ચોક, એપલ એવેન્યુ, બી અગિયારસો ચાર.
સરસ. હા, એમ કંઈક એડ્રેસ આપો તો બધું મળે. બોલો બેન, આ બધી ક્યાં મળશે જોતી હોય તો? એડ્રેસ બોલો.
હમણાં સામે પૂછી લેજો.
સરસ, ચાલો. એ ભાઈ, એ આ જો વચમાં જો, ક્યાંનું છે? બોલો ભાઈ.
કેમ છો?
બસ મજામાં. શું બેસતા છે?
મેગ્નેટિક શૂઝ છે.
હા,
કોઈ બી બીમારી હોય, ડાયાબિટીસ, બીપી, કમરના, સ્નાયુના, ઘૂંટણના કોઈ બી દુખાવા હોય, ખાલી આ શૂઝ પહેરવાના.
હમ
ઉડો બ્રાન્ડ.
બરાબર. અને શું પ્રાઇસથી ચાલુ છે?
પ્રાઇસ સાત હજાર બસો.
ઓકે, સરસ. એટલે કોઈને કંઈ તકલીફ હોય, વાનો દુખાવો, સ્નાયુનો દુખાવો, કમરનો દુખાવો, ઢીસણનો દુખાવો હોય, પગના તળિયા બળતા હોય, દુખતા હોય, કળતા હોય, તો આ શૂઝ પહેરે એટલે દવા વગર સારું.
કોઈ બી દવા વગર સારા રહે, ત્રણસો બીમારી ઉપર કામ કરે.
સરસ. ઓકે, સરસ. આપણે આની સ્પેશિયલ આગળ રીલ બનાવી. બોલો મિત્ર સુદામા, કઈ બનાવતો છે? પાન બનાવતો છે? સરસ.
હાથે બનાવો છો કે લાવીને વેચો છો? કેવું વેચાતું છે?
સરસ સારી છે.
સારું થાય છે તો વાંધો નહીં.
બગસરા વાલા,
સરસ, હાલો.
બગસરા વાલા का पान થઈ ગયા પાન બગસરા વાલા.
અય મિત્ર સુદામા, બોલો.
यस, हेलो सर, तो मेरे को पूछना, वो मैं वीडियो बना अभी बना
હા, બોલો બોલો, સારું રાખો.
અમારો ઉતારજો વિડીયો, અમારે જાવું
બોલો ભાઈ, બોલો બેન, શું બનાવો છો?
ફ્રેન્ચ ફ્રાય મસાલા સાઈઠ નું એક, સોના બે, દોઢ કિલો
સરસ. અને
ये फ्रेंच मसाला है,
બનશે.
હા, ફરી વાર જોઈએ તો ક્યાંથી, ફરી વાર જોઈએ તો ક્યાં મળે?
ये ये शाम को काम आता है।
ફ્લાવર, પનીર, પેપ્સી, કોઈ પણ એક્ઝિબિશનમાં સરથાણા જગાત નાકા દુકાન છે મારી,
એડ્રેસ બોલો.
રચ્યો બુધવારીમાં.
સરસ,
સાઠ નું એક, સોના બે.
ઓકે. આ બધી ફ્રેન્ચ ફ્રાઈઝ ને બધું મળી જશે.
હા, બધું મળી જશે.
એક આપણે ફ્રેન્ચ ફ્રાઈઝ પહેલા તો ટેસ્ટ કરશું.
હોમ ડિલિવરી મળી શકશે, દસ પેકેટ હોય તો.
ઓકે, સારી છે, ખાધા જેવી છે, મગાવો. ત્યારબાદ
લેવી છે મેં ગૌ માતા છત્રી છે.
છત્રી નથી તો.
હે હાય, આજ સાંજે અહીં રહેવાનું કીધું પિયુષભાઈ.
બોલો મયુરભાઈ. કોણે? વાંધો નહીં,
આજ સાંજે આપણે હવન કરવાનું છે, કેમ થાય?
હાલ છે.
કાં હવન કરવાનું છે?
પાકો ને? હે,
પાકું પાકું.
કાં ગળી
તો હું કોઈને ગોતું નહીં.
ના ના ના,
કાં ગળી હવન કરવાનું?
ઓકે, હાલો, અહીં બેહવાનું રહેશે. ત્યારબાદ છેલ્લો લાસ્ટ સ્ટોલ, શહેર સાબુ. બોલો ભાઈ,
ચોમાસામાં એટલો થોડોક પડે છે, બધામાં ટોપ છે.
બોલો ભાઈ, કેમ
સારું છે
શહેર સાબુ
છે.
કેમ કેવી રહી?
સારામાં સારી સ્કીમ.
તો વાંધો નહીં, બહુ પબ્લિક આવતું છે, મેં વિડીયો ઉતારતો છે. હા હા. અને હવે આપણે આજે આપણા બ્લોગને અહીંયા વિરામ આપીશું. હા.